તો મિત્રો, હવે આપણે આગળ થોડીક ફિલ્ડની માહિતી લીધી, તો હવે આપણે મહેન્દ્રસિંહને કહીશું કે આપણને થોડીક એના વિશે વિસ્તૃતમાં સમજણ આપે. તો સૌપ્રથમ આપણે એમને પૂછીએ કે ભાઈ, તમે પાનની કઈ કઈ વસ્તુ બનાવો છો?
હા, તો આપણે સૌથી પહેલા તો સરગવાના જે પાન હોય એ પરિપક્વ થયેલા હોય એ લઈ અને એના જે લીલા પાન છે એનો ઉપયોગ આપણે ભજીયા બનાવી શકીએ, થેપલા બનાવી શકીએ, ખાખરા બનાવી શકીએ. ટૂંકમાં આપણે જે ઘરની જે ખાવાની રોજિંદી વસ્તુ છે એ તમામની અંદર આપણે પાનનો ઉપયોગ કરી શકીએ છીએ. દાળ છે, શાક છે, એની અંદર પણ લીલા પાંદડા આપણે નાખી શકીએ છીએ. તદુપરાંત જો આપણે એ પાન રહ્યા એને છાંયે સૂકવી નાખી અને એનો પાવડર બનાવી નાખી, તો એ જે પાવડર રહ્યો એ આપણે છાશની અંદર, દહીંની અંદર, દૂધની અંદર, ખીચડીની અંદર, ટૂંકમાં તમામ ખાવાની જે વસ્તુ છે એની અંદર ભેળવી અને લેવાથી સરગવાના પાનમાં તમામ જાતના ન્યુટ્રિશન હોય, આપણને શરીર માટે થઈને તમામ ન્યુટ્રિશન મળી રહેતા હોય છે. એમાં ખાસ કરી અને આયર્ન, કેલ્શિયમ, પ્રોટીન અને વિટામિનની ભરપૂર માત્રા હોવાથી આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી એવા સરગવાના પાન છે.
બરોબર. તો પછી તમે સૌપ્રથમ જે પાનની વાત કરી, બરોબર, તો મોસ્ટ ઓફલી પાનના જ ઉપયોગમાં લેતા હશો ને તમે?
આ મોટા ભાગે જે ઉપયોગ છે ને સરગવાના આખા ઝાડનો ઉપયોગ છે. એના ફૂલ છે, એના પાન છે, સિંગ છે, છાલ છે, મૂળ છે, બધાનો ઉપયોગ છે. પણ જે પાન છે એની અંદર જેટલી ન્યુટ્રિશન વેલ્યુ છે એ બીજા બધામાં ઓછી છે અથવા તો બીજા પ્રકારે છે. એટલે ટૂંકમાં પાન લેવાથી ઓલ ન્યુટ્રિશન મળી જાય છે. એટલે જ એને સુપર ફૂડ કીધું છે અને આ ધરતી ઉપરનું અમૃત છે એવું પણ કીધું છે.
તો સૌપ્રથમ તમે આ પ્રોસેસમાં જે વસ્તુ લો તો એમાં પાનની પસંદગી તમે કઈ રીતે કરો?
સૌથી પહેલા તો જે ઝાડની અંદર જે ખાટા લીલા કલરના જે પાન થાય, જે પરિપક્વ હોય છે, એ જ પાનનો ઉપયોગ લેવાથી એની અંદરથી મેક્ઝિમમ ન્યુટ્રિશન મળે. જે કાચા પાન, જે કુમળા પાન હોય એની અંદર હજી પૂરતું ન્યુટ્રિશન ડેવલપ થયેલું હોતું નથી. તેમજ જે પીળા પડી ગયેલા હોય અથવા આછો રંગ થઈ ગયેલો હોય એની અંદર પણ ન્યુટ્રિશન વેલ્યુ ઓછી હોવાથી આપણે ઘાટા પાન અને જે દળદાર પાન છે એની જ પસંદગી કરવાની રહે છે.
બરોબર. તો પછી એ પાનને તમે પસંદગી કરી, બરોબર, તો પછી એમાં કઈ રીતની પ્રોસેસ હોય સ્ટેપ બાય?
હા, તો સૌથી પહેલા તો જે પાન હોય એને આપણે જે ઘાટા લીલા કલરના પાન હોય પરિપક્વ એ ઉતારી લેવાના હોય. એ ઉતારી અને સ્વચ્છ પાણીએથી ધોઈ નાખવાના હોય. ધોયા પછી એને છાંયે સુકવવાના હોય. એટલે છાંયે એકદમ એક એક પાન કરી, એક એક ડાળખું કરી અને સુકવવાના હોય. સૂકવા પછી એને બે ટાઈમ, સવારે અને સાંજે બે ટાઈમ ફેરવતું રહેવાનું હોય, જેથી એને ભેજ રહી ના જાય અથવા તો એને ફૂગ ના લાગે. એવી રીતે 2 દિવસ કરવાથી એ પાન તમામ ડાળખી સાથેથી ખરી જતા હોય છે અને એ જે ડાળખી સાથેથી ખરી ગયેલા હોય એ પાન બધા રહ્યા એ આપણે એકત્ર કરી અને પછી એનો મિક્સરમાં અથવા તો પલ્વેલાઇઝરમાં કોઈ પણ રીતે ઘંટીની અંદર એને આસાનીથી ક્રશ કરી શકાય છે. અને જ્યારે પણ આપણે એને પાવડર બનાવતા હોય ત્યારે જે કંઈ મશીનરીથી કરતા હોય એને બહુ ગરમ થવા દેવાનું નહીં. જો વધારે પડતું ગરમ થવા દેવામાં આવે તો પણ એની ન્યુટ્રિશન વેલ્યુ ઓછી થતી હોય છે.
તો પછી એને પાનને દળવાની આખી રીત કઈ રીતની હોય છે?
પાનને દળવા માટે મોટા ભાગે આપણે મિક્સર અથવા પલ્વેલાઇઝરનો ઉપયોગ કરી તો એમ માનો કે 15-20 મિનિટ દળી તો 5-10 મિનિટ સુધી મશીનને ઠરવા દેવાનું હોય છે, જેથી બહુ ગરમી પકડી ના લે, જેથી આપણને સારી ક્વોલિટીનો પાવડર મળી રહે.
અને આ જે પાન તમે કીધું બરોબર, તો એ પાનના ફાયદા, તેનો ઉપયોગ ને એવું કઈ રીતનું હોય છે?
હા, તો સરગવાના જે પાન છે એની અંદર ઓલ ન્યુટ્રિશન હોવાથી કોઈ પણ તકલીફ હોય તો સરગવાના પાન ઉપયોગી છે. એમાં ખાસ કરી અને આપણો પ્રોજેક્ટ અથવા તો આપણું જે કાર્ય છે એ કુપોષણ મુક્ત ભારત અભિયાન અંતર્ગત છે. અને કુપોષણ મુક્ત ભારત અભિયાન અંતર્ગત એની અંદર સગર્ભા માતા અને બાળકોના જે ઉણપના હિસાબે, લોહીની ઉણપના હિસાબે જે માતા મરણ કે બાળ મરણ થાય છે એનો અટકાવવા માટેનો મુખ્ય ગોલ છે કે જેનાથી મેક્ઝિમમ જે ઓછા હિમોગ્લોબિન વાળા બહેનો છે, સગર્ભા માતાઓ છે, એને આપણે આ જો સરગવાના પાનનો પાવડર અથવા તો એની અંદરથી બનાવેલી ટેબ્લેટ અથવા તો સરગવાના પાનનો ઉપયોગ કોઈ પણ ખાવાની ચીજ વસ્તુની અંદર કરીએ તો એમનું લોહી દર મહિને 1થી 1.5% જેવું વધતું હોય છે. અને જો એમનું આપણે 13%થી ઉપર લોહી લઈ જઈએ તો એમની ડિલિવરી પણ નોર્મલ થતી હોય છે અને એનું બાળક પણ પૂરતા વજનવાળું જન્મે છે અને કોઈ પણ બર્થ ડિફેક્ટ ના આવે, જન્મજાત ખોડખાપણ ના આવે એવું બાળક જન્મે છે, જે આપણે ડેટાના આધારિત પુરવાર થયેલું છે.
પછી તમે જે આ વસ્તુ કીધી, બરોબર, તમે જે અલગ અલગ વસ્તુ બનાવો છો કે ભાઈ ચોકલેટ આપણે ટોફી બનાવો છો, પછી એની ગોળીઓ બનાવો છો, કેપ્સ્યુલ બનાવો, ટેબલેટ બનાવો છો અથવા ખાખરા કે આવી જે કોઈ પણ વસ્તુ બનાવો તમે, બરોબર, તો એને લોકો સુધી કઈ રીતે પહોંચાડો છો?
હા, તો આપણે સૌથી પહેલા તો જે સગર્ભા માતાઓ જે 10%થી ઓછા હિમોગ્લોબિન વાળી છે એ બધાને આપણે દરરોજની એક ટેબ્લેટ આપીએ છીએ. એમને બીજું બધું સમય ના હોતા, અનુકૂળ ના આવતા એમને આપણે ટેબ્લેટ સ્વરૂપમાં આપીએ છીએ અને દરરોજની એક ટેબ્લેટ અથવા તો એથી વધારે ઓછું હોય 7%થી નીચે તો એને બે ટાઈમ લેવાનું કહીએ છીએ, કે જેથી એ બે ટાઈમ ટેબ્લેટ લે તો આસાનીથી એમની સગર્ભાવસ્થા દરમિયાન 11% ઉપર, 12% ઉપર કે 13% ઉપર લોહી એમનું પહોંચી જતું હોય છે અને જેથી એમની નોર્મલ ડિલિવરી થતી હોય છે. બીજું કે બાળકોની અંદર તો બાળકોને માટે થઈને આપણે ચોકલેટ બનાવી છે કે જે ચોકલેટ સવાર, બપોર અને સાંજ ત્રણ ટાઈમ એક એક ખવડાવે તો એ ચોકલેટ રહી એ આપણે મેક્સન કંપનીની અંદર માનનીય માજી ધારાસભ્ય શ્રી ધનજીભાઈ પટેલ સાહેબના સાથ સહકારથી આપણે એમની જ ફેક્ટરીમાં બનાવીએ છીએ અને મધ, સાકર અને સરગવાના પાનનો પાવડર એટલું જ લઈએ છીએ જેથી બાળકને નુકસાન ના થાય. એટલા માટે અતિ કુપોષિત બાળકો છે એ મહિના, 2 મહિના અથવા તો 3 મહિના, વધીને 3 મહિનાની અંદર એ કુપોષણમાંથી બહાર આવે છે અને એ પોતે પોતાનો આસાનીથી ખોરાક જે કંઈ રૂટીન મુજબનો હોય એ લઈ શકે છે. સિવાય આપણે જે કિશોરીઓ છે, તો જે 12થી 19 વર્ષની જે કિશોરીઓ છે એને જે લોહીની ઉણપ હોય છે એને પણ આપણે દરરોજની એક ટેબ્લેટ આપીએ છીએ અને એ ટેબ્લેટ લેવાથી એનું લોહીનું પ્રમાણ સારું થતું હોય છે, કારણ કે એ ભવિષ્યની એક માતા જ છે. સિવાય કોઈને સાંધાના દુખાવા હોય કે પાચન ક્રિયા મંદ હોય અથવા તો યાદ શક્તિની તકલીફ હોય, આવા નાના મોટા કોઈ પણ પ્રશ્ન હોય, પગના તળિયા બળતા હોય, કોઈ પણ વસ્તુની અંદર 300 પ્રકારના રોગ સામે આ સરગવાના પાનનો પાવડર અથવા સરગવાના પાનમાંથી બનાવેલી વસ્તુઓ ઉપયોગી હોય છે. સિવાય આપણે ખાખરા પણ બનાવીએ છીએ કે જેની અંદર જે લીલા પાન હોય એ આપણે નાખી અને ખાખરા બનતા હોય છે મેથીના અલગ અલગ. એના કરતાં સરગવાના પાનના ખાખરા ટેસ્ટમાં પણ સારા હોય છે. જેથી કદાચ કોઈ ટેબ્લેટ ના લઈ શકે, ચોકલેટ ના લઈ શકે, તો એને આપણે ખાખરાના સ્વરૂપમાં આપીએ છીએ, જેથી એના શરીરમાં સરગવાના પાનના પાન જાય અને જેનાથી એની ઇમ્યુનિટી, ન્યુટ્રિશન વેલ્યુ વધી શકે.
તો પછી મહેન્દ્રસિંહ, તમે આને લોકો સુધી કઈ રીતે પહોંચાડો છો, એના માટે કઈ રીતનું આયોજન કરેલું છે તમે?
હા, તો અમારે અત્યારે હાલની અંદર જે વઢવાણ તાલુકાની અંદર અને જિલ્લાની અંદર તો તમામ આરોગ્યનો જે સ્ટાફ છે એને મદદ લઈ અને એ મને જે સગર્ભા માતા ઓછા લોહીના ટકાવાળા હોય એના નામ આપે છે અને એનો વજન, ઊંચાઈ, હિમોગ્લોબિન અને ઈડીડી આ શીખે બધી માહિતી આપે છે. એને આપણે ટેબ્લેટ ચાલુ કરીએ છીએ અને ટેબ્લેટ ચાલુ કર્યા પછી વઢવાણ તાલુકાના આરોગ્યનો તમામ સ્ટાફ એની અંદર મદદરૂપ થાય છે. દર મહિને એમનું હિમોગ્લોબિન પણ કરવામાં આવે છે અને એના દ્વારા આપણને ખ્યાલ આવે છે કે ભાઈ કેટલું એમાં ઇમ્પ્રુવમેન્ટ થયું છે. એટલે તમામ સગર્ભા માતા, તમામ કિશોરીઓ અને કુપોષિત બાળકો એમના સુધી પહોંચાડવા માટે તમામ આરોગ્યનો સ્ટાફ મદદરૂપ હોય છે અને એના દ્વારા જ આપણે લોકો સુધી પહોંચાડીએ છીએ. સિવાય કોઈને કદાચ બીજી અધર તકલીફ હોય તો પણ એને આપણે ટેબ્લેટ આપતા હોઈએ છીએ. સિવાય છેલ્લા હમણાંના તારણ મુજબ અમે ટીબીના જે દર્દી હોય એને અનાજની કીટ આપવામાં આવે છે, પણ અનાજ હોય, અનાજ અને કઠોળ એટલે ઘરના બધા વ્યક્તિ ખાતા હોય છે. એની સાથે સરગવાના પાનની ટેબ્લેટ આપવાથી એમને પણ ઝડપથી ઇમ્પ્રુવમેન્ટ થાય છે અને એની અંદરથી એ ઝડપથી સાજા થાય અને પોતે કામ કરી શકે એટલા માટે થઈ અને આપણે એમને પણ આ સિવાય દર્દી હોય, કેન્સરના દર્દી હોય, આ બધાને પણ જરૂર હોય એના પ્રમાણે આપણે આરોગ્યના સ્ટાફ જે માહિતી આપે એના આધારે આપણે ટેબ્લેટ એમને પહોંચાડીએ છીએ.
તો મિત્રો, સરસ મજાની માહિતી આપી આપણને. હવે જે આગળ પ્રોસેસની એ પ્રોસેસની આપણે થોડુંક જોઈશું કે ભાઈ કઈ રીતે એને દળવામાં આવે છે, એટલે કઈ રીતે પાંદડામાંથી પાવડર કરવામાં આવે છે અને પાંદડાની કઈ પસંદગી કરીએ અને કઈ રીતે તેને સુકવવામાં આવે છે તે બાબતથી આપણે થોડુંક ફિલ્ડ ઉપર અને સ્થળ ઉપર જઈ અને લઈશું. અને એ સિવાય જો મહેન્દ્રસિંહ આપણને કાંઈ ખાસ સંદેશ આપવા માંગતા હોય તો આપણે એમને કહેશું કે એ જે ખાસ સંદેશ દેવા માંગતા હોય તો દઈ શકે છે.
હા, સર, આ બહુ વાત અગત્યની છે કે આ સરગવાના પાનની જે કંઈ આપણે પ્રોસેસ કરી, શક્ય હોય ત્યાં સુધી એની અંદર કોઈ પણ ખાતર અથવા તો દવાનો ઉપયોગ ના કરવો જોઈએ, તો જ આપણને સરગવાનો ઝાડના જે કંઈ ઉપયોગો છે, પાનમાંથી છે, સિંગમાંથી છે, છાલમાંથી છે, મૂળીમાંથી, તો પૂરેપૂરો મળી રહે છે. સિવાય એની અંદર ઘાસ ઉગતું હોય એને પણ કટિંગ કરવું જોઈએ અને સાવ ના કરવો જોઈએ અથવા તો એને દવા છાંટીને બાળવું ના જોઈએ, તો એના મૂળ દ્વારા પણ એની જે ન્યુટ્રિશન વેલ્યુ વધતી હોય છે. અને હાલની અંદર ખોરાકની અંદર ન્યુટ્રિશન વેલ્યુ ઓછી હોય છે, એટલે જ આ બધું આપણને જરૂર હોય છે. એના માટે થઈ અને રોજિંદા જે આપણા ખોરાકનો ઉપયોગ છે એની અંદર થોડી ઘણી માત્રામાં પાવડર અથવા પાન અથવા સિંગ જે કંઈ પણ સરગવાનું આપણને પાસે ઉપલબ્ધ હોય અથવા તો ઉપલબ્ધ કરી અને એનો ઉપયોગ કરવામાં આવે તો આપણે આ જે કુપોષણનો દર અતિશય ગયો છે એ એના નિયંત્રણમાં લાવી શકીએ. અને જો કુપોષણનો દર નીચો આવશે તો જ આપણા બાળકો સારું એવું ભણી શકશે, સારું એવું કામ કરી શકશે અને એનાથી આપણા સર્વેનું કલ્યાણ થશે અને એ સિવાય જે કંઈ બીમારીનું પ્રમાણ છે એમાં પણ ઘટાડો જોવા મળશે.
ઓકે, તો હવે મિત્રો આપણે એની આ જે વસ્તુ છે એની થોડી મુલાકાત લઈએ.